નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાંકી ફળિયાના સરકાર ગ્રુપ દ્વારા દર વર્ષે ગણેશ ચતુર્થીમાં શ્રીજીની સ્થાપના કરે છે. સરકાર ગ્રુપના રાજન વસાવા અને અજય વસાવા દ્વારા શ્રીજીની સ્થાપના દરમિયાન પંડાલમાં વિવિધ આધ્યાત્મિક કૃતિઓ દર્શાવવામાં આવે છે. ત્યારે ગણેશ ચતુર્થીના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સરકાર ગ્રુપ દ્વારા શ્રીજીની પ્રતિમા લાવી સરગમ કોમ્પ્લેક્સ ખાતે મૂકવામાં આવી હતી. ગત મોડી સાંજે વાજતે ગાજતે બેન્ડ સાથે શ્રીજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શહેરમાં પ્રથમ શ્રીજીની શાહી સવારી નીકળતા મોટી સંખ્યામાં લોકો શ્રીજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રામાં વેશભૂષાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રા સરગમ ખાતેથી નીકળી હતી. આ શોભાયાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, શહેર ભાજપ ઉપપ્રમુખ ધર્મેશ ચાવડા સહિત ભાજપના હોદ્દેદારો જોડાયા હતા અને ગંગા આરતીનો લહાવો લીધો હતો. શ્રીજીની શોભાયાત્રા મુખ્ય માર્ગ ઉપરથી ટાંકી ફળિયા ગણેશ પંડાલ ખાતે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.